banaskantha જિલ્લાના ધાનેરા તાલુકાના વાલેર ખાતે સુંદરપુરી મહારાજના દર્શન માટે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી આવ્યા હતા. તેમનું કહેવું હતું કે વાલેર ગામે સુંદરપુરી મહારાજની નવીન મંદિરની પ્રતિષ્ઠાના સમયમાં આવી શક્યો ન હોવાથી અને બાપજીને જબાન આપેલ હોવાથી આજે દર્શન કરી આશીર્વાદ માટે આવ્યો છું. આ પ્રસંગે ધાનેરા લોકોએ પાણીનો પ્રશ્ન પૂછતા તેમનું કહેવું હતું કે થરાદ માટે મોટી પાઇપલાઇન 1400 કરોડની યોજના પાસ કરવામાં આવી છે, જેમાં ધાનેરાના પાણીનો પ્રશ્ન હલ થશે તેવી બાંયધારી આપી હતી.
કોઈ પણ પ્રકારનું પેલું રાખ્યા સિવાય પાણીના પ્રશ્ન માટે શંકરભાઈએ આપણા ધાનેરા માટે મદદ કરી, તો મને લાગે કે માવજીભાઈ મારી ફરજ થાય છે. અને તમે એટલા પ્રેમ અને લાગણીથી એ વાતની રજૂઆત કરી હતી કે ગમે એમ કરીને જેટલું થરાદ માટેની પાઇપલાઇનનું ગોઠવતા હોય તો આપણું ભેગા ભેગું ધાનેરાનું પણ કરવું છે. તમારા ગામમાં ભરાઈ ગયું છે, અહીંયા તમારે ભરાશે. તો આખી એક 1400 કરોડની મોટી યોજના, 100-200 કરોડ બાકી નહીં, 1400 કરોડ રૂપિયા આ ધરતી ઉપર નર્મદાજી પધારે એના માટે મંજૂર કરાયા છે. બજેટમાં જોગવાઈ પણ કરાયા છે. અને એ માટે હું માવજીભાઈની સક્રિયતાને પણ અભિનંદન આપીશ કે એમણે જ્યારે પણ આવ્યા ત્યારે કીધું, સાહેબ ગમે એમ કરીને આટલું કામ તો ધાનેરા માટે આપણે કરવું છે. અને એક આગેવાન તરીકે આપણને સ્વાભાવિક લાગે કે આટલો વિસ્તાર પાણીના વલખા મારતા હોય, એમને મનમાં હોય કે આ પાણીના તળ પાણી તો હતું જ એ ધરતી ઉપર, પણ બધે ખેંચી લીધું, ધરતી માતાનું પેટાળ ખાલી કરી નાખ્યું. હવે ખાલી કરી નાખ્યું એ વળતું તો આપી શકતા નથી. તો બધા આશા અને અપેક્ષા સ્વાભાવિક રીતે એમ કે સરકાર કંઈ કરે તો સારું. તો સરકારને પાણી કે બને નહીં, પણ પાણીનો જથ્થો જ્યાં હોય ત્યાંથી વધારાનું પાણી અહીંયા આગળ લાવીને આ ધરતી ઉપર ફરી પાછું પેટાળમાં નાખા.
કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા જોઈતાભાઈ પટેલે banaskantha લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રેખાબેન ચૌધરીને મોટી લીડથી જીતાડવા હાકલ કરી હતી. આ પ્રસંગે ધાનેરા ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, જોઈતાભાઈ પટેલ, વિરલભાઈ પટેલ, વસંતભાઈ પુરોહિત, પ્રતાપભાઈ જોશી તથા વાલેરના 1008 સુખદેવપુરી મહારાજ તેમજ મોટી સંખ્યામાં દરેક સમાજના લોકો હાજર રહ્યા હતા.
મિત્રો, આજના પ્રસંગે સાહેબ પ્રતિષ્ઠા વખતે આમંત્રણ બાપજીએ આપ્યું હતું, ત્યાં પધારવાનું પણ હા પાડી હતી, પણ સાહેબને બીજું કામ આવ્યું એટલે એ વખતે સાહેબ.
શંકરભાઈ સાહેબ પધારી શક્યા નહોતા, એટલે આજે ભગવાનના દર્શન કરવા અને આપ સૌના આશીર્વાદ લેવા માટે સાહેબ પણ પધાર્યા છે. આ પ્રસંગે મૂળ તો ધાર્મિક પ્રસંગ છે, ધાર્મિક સ્થળ છે, એટલે ચૂંટણીની બાપજી કે વાત ન થાય, પણ વાત એટલી છે કે ગલબાભાઈ જે આપણા ડેરીના આદ્ય સ્થાપક હતા, એમની પૌત્રીને ભારતીય જનતા પાર્ટીની ટિકિટ મળી છે. ગલબાભાઈએ આજીવન વેગધારી અને banaskantha ની ખૂબ સેવા કરી છે, તો એમને સાચી શ્રદ્ધાંજલિ આપવા માટે ગલબાભાઈને આપણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રેખાબેન ચૌધરીને પણ મદદ કરવાની વિનંતી આ સાથે સાથે કરીએ છીએ. આપ સર્વના દર્શન કર્યા અને બોલવાની તક આપી એ બદલ બાપજીનો અને આપ સૌનો આભાર. રામ રામ, જય હિન્દ, ધન્યવાદ.